હાળી ઠંડી પણ એટલી પડે કે મચ્છર પણ બાજુમાં આવીને કહે છે હવે કે ભાઈ કરડીશ નહીં, તારા ભેગું ધાબળામાં હુઈ જાઉં.
બેટા, ભગવાન આપણી પાસે અચાનક આવી જાય તો આપણે શું કરવાનું?
અરે મમ્મી, પેલા તો ચેક કરવાનું કે ભગવાન આપણી પાસે આવ્યા છે કે આપણે ભગવાન પાસે પહોંચી ગયા છે. જો મમ્મી, બે હજાર ચોવીસ ના અંતિમ પડાવમાં આપણે જઈ રહ્યા છે. જાણ્યા અજાણ્યામાં મારાથી કાંઈ ભૂલ થઈ હોય અને તમારું દિલ દુખ્યું હોય તો બે હજાર પચીસ માટે તૈયાર રહેજો, કેમ કે કેલેન્ડર બદલવાનું છે, હું નહીં.
અરે બેટા, અત્યારે અગરબત્તીને શું કરે છે?
અરે મમ્મી, મંદી છે ને.
પણ મંદિરના અગરબત્તી શું લાગે વળગે?
અરે મમ્મી, આ અડદિયા ફ્લેવરની અગરબત્તી છે. આ પેટાવીને રાખીએ તો આજુબાજુ વાળાને એમ લાગે કે આ લોકો સવાર સાંજ અડદિયા દાબે છે.
અરે ભગવાન,
તને ખબર છે જલેબી પણ સ્ત્રીલિંગ છે, એના પણ બે કારણ છે. એક તો એ મીઠી છે અને એક તો ક્યારે સીધી ના થઈ શકે તારા જેમ.
આવું ને આવું જ બોલતા હોય છો. સાંભળો, આ ઠંડી આવી ગઈ છે. ઠંડીથી બચવા માટે એકબીજાથી જલતા રહો.
આવી નવરી બજાર વાતું ક્યાંથી લઈ આવે છે? હે,
તમને ના ખબર પડે હવે. તમે છે ને નદીમાં જઈને ગમે એટલા તમે તમારા પાપ ધોઈ નાખો, પણ એ પાછા પાઇપમાંથી તમારા ઘરમાં જ આવવાના છે. જે લોકો મને પસંદ કરે છે ને એને ધન્યવાદ, જે લોકો નથી કરતા ને એ નહીં કરે. મારે ક્યાં ચુનાવ લડવો છે?
મને એક એવું લાગે કે ચોર્યાસી લાખ યોનિમાંથી મનુષ્યનો એક અવતાર મળે, એમાં પણ આખી જિંદગી ઈ કેવાયસી કરવામાં પૂરી થઈ જવાની.
પતિ ગમે એટલો ભણેલ ગણેલ હોય પણ પત્ની કહી દે કે તમને ખબર ના પડે એટલે વાત પૂરી.
મમ્મી, આજે શાક શેનું બનાવું?
બેટા, ભીંડો ઘરમાં આવીને ભીંડો જ બનાવી નાખી. ઠંડી એટલી ભયાનક પડી ગઈ છે ને કોઈ હાય બોલે તોય શા સમજાય છે. જા બેટા, ચાય બનાવી આવ. બેટા, તને ખબર છે ભેંસ પૂંછડી કેમ હલાવે છે?
હા, કેમ કે પૂંછડીમાં એટલી તાકાત નથી મમ્મી કે ભેંસને હલાવી શકે.
હલો, કેમ છો જમાઈરાજ, મજામાં ને?
હાલો, કોણ? મમ્મીજી, અમારું તો છોડી દો, તમારે ઘેર તો શાંતિ હશે ને?
મમ્મી, તમને ખબર છે આ છોકરીઓ પોતાના હથેળી પર મહેંદીથી પોતાના પતિનું નામ કેમ લખાવે છે?
હા, કેમ કે પોતાના પતિને મુઠ્ઠીમાં રાખી શકે.
સાંભળો, ઉઠો, હું રોટલી બનાવું છું.
તો હું ક્યાં તાવડી પર સૂતો છું?
મમ્મી, આ ઘરમાં શાંતિ ક્યારે રહે છે તમને ખબર છે?
હા, પતિ પત્ની જ્યારે મોબાઈલમાં ડૂબ્યા હોય ત્યારે.
શું થયું બેટા, કેમ રડે છે?
અરે મમ્મી, મારું દુઃખ સાંભળીને તો તમે પણ રડી પડશો.
શું થયું, બોલ તો ખરી.
અરે મમ્મી, ભંડારામાં ગઈ હતી, અંદર ગઈ ને તો હલવો ખતમ થઈ ગયો. જેવી બહાર નીકળીને એવા ચપ્પલ ચોરાઈ ગયા. મમ્મી સાંભળો, આજે મેં બ્લડ ટેસ્ટ કરાવ્યું. બોલો, તમારા દીકરાનું ને મારું બ્લડ ગ્રુપ એક જ આવ્યું.
આ તો આટલા વર્ષોથી લોહી પીતે એક સરખું જ આવે ને.
તે આપણે સાસુઓ સોગન ખાઈએ છે કે કોઈ દી ઝઘડો નહીં કરીએ.
આજથી આપણે સાસુઓ સોગંદ ખાઈએ છે કે કોઈ દી કેમ કોઈ દી ઝઘડો ન કરે? ઝઘડો કર્યા વગર મારો દિવસ સારો નહીં જાય.
અરે તમારો દિવસ સારો જાય એના માટે મારે ઝઘડો કરવાનો?
હા, ઝઘડો તો કરવો જ પડશે.